ઓમ શાંતિ. 5/4/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે હવે નામરૂપની બીમારીથી બચવાનું છે. ઉલટું ખાતું નથી બનાવવાનું. એક બાપની યાદમાં રહેવાનું છે. પ્રશ્ન છે, ભાગ્યવાન બાળકો કયા મુખ્ય પુરુષાર્થથી પોતાનું ભાગ્ય બનાવી લે છે? ઉત્તર છે, ભાગ્યવાન બાળકો બધાને સુખ આપવાનો પુરુષાર્થ કરે છે. મનસા વાચા કર્મણા કોઈને દુઃખ નથી આપતા. શીતળ થઈને ચાલે છે તો ભાગ્ય બનાવતા જાય છે. તમારી આ સ્ટુડન્ટ લાઈફ છે. તમારે હવે ગુટકા નથી ખાવાના, અપાર ખુશીમાં રહેવાનું છે. ગીત છે, તુમી હો માતા પિતા તુમી હો. ઓમ શાંતિ. બધા બાળકો મુરલી સાંભળે છે. જ્યાં પણ મુરલી જાય છે બધા જાણે છે કે જેમની મહિમા ગવાય છે એ કોઈ સાકાર નથી, નિરાકારની મહિમા છે. નિરાકાર સાકાર દ્વારા હમણાં સન્મુખ મુરલી સંભળાવી રહ્યા છે. એવું પણ કહેવાશે, હમણાં આપણે આત્મા એમને જોઈ રહ્યા છીએ. આત્મા ખૂબ સૂક્ષ્મ છે, આ આંખોથી દેખાતો નથી. ભક્તિ માર્ગમાં પણ જાણે છે કે આપણે આત્મા સૂક્ષ્મ છીએ, પરંતુ પૂરું રહસ્ય બુદ્ધિમાં નથી કે આત્મા શું છે. પરમાત્માને યાદ કરે છે, પરંતુ એ છે શું આ દુનિયા નથી જાણતી. તમે પણ નહોતા જાણતા. હવે આ બાળકોને આ નિશ્ચય છે કે આ કોઈ લૌકિક શિક્ષક અથવા સંબંધી પણ નથી. જેમ સૃષ્ટિમાં બીજા મનુષ્ય છે તેમ આ દાદા પણ હતા. તમે જ્યારે મહિમા ગાતા હતા, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, તો સમજતા હતા ઉપર છે. હવે બાપ કહે છે, મેં આમનામાં પ્રવેશ કર્યો છે, હું એ જ આમનામાં છું. પહેલા તો ખૂબ પ્રેમથી મહિમા ગાતા હતા, ડર પણ રાખતા હતા. હમણાં તો એ અહીં આ શરીરમાં આવ્યા છે. જે નિરાકાર હતા એ હવે સાકારમાં આવી ગયા છે.
એ બેસીને બાળકોને શીખવાડે છે. દુનિયા નથી જાણતી કે એ શું શીખવાડે છે. એ તો ગીતાના ભગવાન શ્રી કૃષ્ણ સમજે છે. કહી દે છે એ રાજયોગ શીખવાડે છે. અચ્છા, બાકી બાપ શું કરે છે? રાજયોગ ગીતામાં શ્રી કૃષ્ણએ શીખવ્યો, તો શિવ બાબા શું કરે છે? ભલે ગાતા હતા તું માત પિતા, પરંતુ એમની પાસેથી શું અને ક્યારે મળે છે આ કંઈ નથી જાણતા. ગીતા સાંભળતા હતા તો સમજતા હતા. શ્રી કૃષ્ણ દ્વારા રાજયોગ શીખ્યા હતા. પછી એ ક્યારે આવીને શીખવાડશે એ પણ ધ્યાનમાં આવતું હશે. આ સમયે આ એ જ મહાભારત લડાઈ છે, તો જરૂર શ્રી કૃષ્ણનો સમય હશે. જરૂર એ જ હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ થવી જોઈએ. બાબા કહે છે પુનરાવર્તિત થવી જોઈએ. દિવસે દિવસે સમજતા જશે, પરંતુ ગીતાના ભગવાન હોવા જોઈએ. બરોબર મહાભારત લડાઈ પણ દેખાય છે. જરૂર આ દુનિયાનો અંત થશે. દેખાડે છે પાંડવ પહાડ પર ચાલ્યા ગયા, તો એમની બુદ્ધિમાં આ આવતું હશે. બરોબર વિનાશ તો સામે છે. હવે શ્રી કૃષ્ણ છે ક્યાં? શોધતા રહેશે જ્યાં સુધી તમારી પાસેથી સાંભળે કે ગીતાના ભગવાન શ્રી કૃષ્ણ નથી, શિવ છે. તમારી બુદ્ધિમાં તો આ વાત પાક્કી છે. આ તમે ક્યારેય ભૂલી નથી શકતા. કોઈને પણ તમે સમજાવી શકો છો ગીતાના ભગવાન શ્રી કૃષ્ણ નથી, શિવ છે. દુનિયામાં તો કોઈ પણ નહીં કહેશે આ બાળકો સિવાય. હવે ગીતાના ભગવાન રાજયોગ શીખવાડતા હતા તો જરૂર એનાથી સિદ્ધ થાય છે. નરથી નારાયણ બનાવતા હતા. આપ બાળકો જાણો છો ભગવાન આપણને ભણાવે છે, બરોબર નરથી નારાયણ બનાવે છે. આ લક્ષ્મી નારાયણનું સ્વર્ગમાં રાજ્ય હતું ને? હમણાં તો તે સ્વર્ગ પણ નથી, તો નારાયણ પણ નથી, દેવતાઓ પણ નથી. ચિત્ર છે જેનાથી સમજે છે આ થઈને ગયા છે. હમણાં જ તમે સમજો છો એમને કેટલા વર્ષ થયા?
તમને પાક્કી ખબર છે, આજથી 5000 વર્ષ પહેલા આમનું રાજ્ય હતું, હવે તો અંત છે. લડાઈ પણ સામે છે. જાણો છો, બાપ આપણને ભણાવી રહ્યા છે. બધા સેવા કેન્દ્રમાં ભણે પણ છે તો ભણાવે પણ છે. ભણાવવાની યુક્તિ ખૂબ સરસ છે. ચિત્રો દ્વારા સમજણ સારી મળી શકશે. મુખ્ય વાત છે ગીતાના ભગવાન શિવ કે શ્રી કૃષ્ણ? ફરક તો ખૂબ છે ને? સદગતિ દાતા, સ્વર્ગની સ્થાપના કરવા વાળા અથવા આદિ સનાતન દેવી દેવતા ધર્મની ફરીથી સ્થાપના કરવા વાળા શિવ કે શ્રી કૃષ્ણ? મુખ્ય છે જ ત્રણ વાતોનો ફેંસલો. આના પર જ બાબા જોર આપે છે. ભલે ઓપિનિયન લખીને આપે છે કે આ ખૂબ સરસ છે, પરંતુ એનાથી કાંઈ પણ ફાયદો નથી. તમારી જે મુખ્ય વાત છે તેના પર જોર આપવાનું છે. તમારી જીત પણ છે આમાં. તમે સિદ્ધ કરીને બતાવો છો ભગવાન એક હોય છે. એવું નથી કે ગીતા સંભળાવવા વાળા પણ ભગવાન બની ગયા. ભગવાને આ રાજયોગ અને જ્ઞાન દ્વારા દેવી દેવતા ધર્મની સ્થાપના કરી. બાબા સમજાવે છે, બાળકો પર માયાનો વાર થતો રહે છે. હજી સુધી કર્માતીત અવસ્થાને કોઈએ મેળવી નથી. પુરુષાર્થ કરતા કરતા અંતમાં તમે એક બાબાની યાદમાં સદૈવ હર્ષિત રહેશો. કોઈ મુરઝાઈશ નહીં આવે. હમણાં તો માથા પર પાપોનો બોજો ખૂબ છે, તે યાદથી જ ઉતરશે. બાપે પુરુષાર્થની યુક્તિઓ બતાવી છે. યાદથી જ પાપ કપાય છે. ઘણા બુદ્ધુ છે જે યાદમાં ન રહેવાના કારણે પછી નામ રૂપ વગેરેમાં ફસાઈ જાય છે. હર્ષિત મુખ થઈ કોઈને જ્ઞાન સમજાવે તે પણ મુશ્કેલ છે. આજે કોઈને સમજાવ્યું, કાલે પછી ગુટકા આવવાથી ખુશી ગુમ થઈ જાય છે. સમજવું જોઈએ આ માયાનો વાર થાય છે, એટલે પુરુષાર્થ કરી બાપને યાદ કરવાના છે. બાકી રડવાનું, પીટવાનું કે બેહાલ નથી થવાનું. સમજવું જોઈએ માયા પાદર મારે છે, જૂતા મારે છે. બાબા કહે છે એટલે પુરુષાર્થ કરી બાપને યાદ કરવાના છે. બાપની યાદથી ખૂબ ખુશી રહેશે, મુખથી ઝટવાણી નીકળશે. પતિત પાવન બાપ કહે છે કે મને યાદ કરો. મનુષ્ય તો એક પણ નથી જેમને રચયિતા બાપનો પરિચય હોય. મનુષ્ય થઈ અને બાપને ન જાણે તો જાનવરથી પણ બદતર થયા. ગીતામાં શ્રી કૃષ્ણનું નામ લખી દીધું છે તો બાપને યાદ કેવી રીતે કરે? આ જ મોટી ભૂલ છે જે તમારે સમજાવવાની છે. ગીતાના ભગવાન શિવ બાબા છે, એ જ વારસો આપે છે. મુક્તિ જીવન મુક્તિ દાતા એ જ છે. બીજા ધર્મવાળાઓની બુદ્ધિમાં બેસતું નથી. તે તો હિસાબ કિતાબ ચૂકતું કરી પાછા ચાલ્યા જશે. અંતમાં થોડો પરિચય મળ્યો તો પણ જશે પોતાના ધર્મમાં. તમને બાપ સમજાવે છે, તમે દેવતા હતા, હવે ફરી બાપને યાદ કરવાથી તમે દેવતા બની જશો. બાબા કહે છે વિકર્મ વિનાશ થઈ જશે, તો પણ ઉલટા સુલટા ધંધા કરી લે છે. બાબાને લખે છે, આજે અમારી અવસ્થા મુરઝાયેલી છે, બાપને યાદ નથી કર્યા. યાદ નહીં કરો તો જરૂર મુરઝાશો. આ છે જ મળદાઓની દુનિયા, બધા મરેલા પડ્યા છે. તમે બાપના બન્યા છો તો બાપનું ફરમાન છે મને યાદ કરો તો વિકર્મ વિનાશ થઈ જાય. આ શરીર તો જૂનું તમો પ્રધાન છે, અંત સુધી તો કાંઈ ને કાંઈ થતું રહેશે. જ્યાં સુધી બાપની યાદમાં રહી કર્માતીત અવસ્થા પ્રાપ્ત કરીએ ત્યાં સુધી માયા હલાવતી રહેશે, કોઈને પણ છોડશે નહીં. તપાસ કરતા રહેવું જોઈએ કે માયા કેવા ધક્કા ખવડાવે છે. ભગવાન આપણને ભણાવે છે, આ ભૂલવું કેમ જોઈએ? આત્મા કહે છે અમારા પ્રાણોથી પ્રિય એ બાપ જ છે. એવા બાપને પછી તમે ભૂલો છો કેમ? બાપ ધન આપે છે દાન કરવા માટે. પ્રદર્શન મેળામાં તમે અનેકને દાન કરી શકો છો. જાતે જ શોખથી ભાગવું જોઈએ.
હમણાં તો બાબાએ તાકીદ કરવી પડે છે, ઉમંગ અપાવવો પડે છે, જઈને સમજાવો. એમાં પણ સારા સમજેલા હોવા જોઈએ. દેહ અભિમાનીનું તીર લાગશે નહીં. તલવારો પણ અનેક પ્રકારની હોય છે ને? તમારી પણ યોગની તલવાર ખૂબ ધારદાર જોઈએ. સર્વિસનો ઉલ્લાસ જોઈએ. અનેકનું જઈને કલ્યાણ કરીએ. બાપને યાદ કરવાની એવી પ્રેક્ટિસ થઈ જાય જે અંતમાં બાપ સિવાય બીજા કોઈ યાદ ન આવે, ત્યારે જ તમે રાજાઈ પદ મેળવશો. અંતકાળ જે અલફને સિમરે અને પછી નારાયણને સિમરે. બાપ અને નારાયણ જ યાદ કરવાના છે. બાપ અને વારસાને યાદ કરો, પરંતુ માયા ઓછી નથી. કાચા તો એકદમ ઢગલો થઈ જાય છે. ઉલટા કર્મોનું ખાતું ત્યારે બને છે જ્યારે કોઈના નામ રૂપમાં ફસાઈ જાય છે. એકબીજાને પ્રાઇવેટ ખાનગી ચિઠ્ઠીઓ લખે છે. દેહધારીઓ સાથે પ્રીત થઈ જાય છે તો ઉલટા કર્મોનું ખાતું બની જાય છે. બાબાની પાસે સમાચાર આવે છે. ઉલટા સુલટા કામ કરી પછી કહે છે, બાબા થઈ ગયું. અરે ખાતું ઉલટું તો થઈ ગયું ને? આ શરીર તો પલિત છે, એને તમે યાદ કેમ કરો છો? બાપ કહે છે, મને યાદ કરો તો સદૈવ ખુશી રહે. આજે ખુશીમાં છે, કાલે પછી મળદા બની જાય છે. જન્મ જન્માંતર નામ રૂપમાં ફસાતા આવે છે ને? સ્વર્ગમાં આ બીમારી નામ રૂપની હોતી નથી. ત્યાં તો મોહજીત કુટુંબ હોય છે. જાણે છે અમે આત્મા છીએ, શરીર નથી. તે છે જ આત્મ અભિમાની દુનિયા. અહીં છે દેહ અભિમાની દુનિયા. પછી અડધો કલ્પ તમે દેહી અભિમાની બની જાઓ છો. હવે બાપ કહે છે, દેહ અભિમાન છોડો. દેહી અભિમાની બનવાથી ખૂબ મીઠા શીતળ થઈ જશો. એવા ખૂબ થોડા છે. પુરુષાર્થ કરાવતા રહે છે કે બાપની યાદ નહીં ભૂલો. બાપ ફરમાન કરે છે, મને યાદ કરો, ચાર્ટ રાખો. પરંતુ માયા ચાર્ટ પણ રાખવા નથી દેતી. આવા મીઠા બાપને તો કેટલા યાદ કરવા જોઈએ.
આ તો પતિઓના પતિ, બાપોના બાપ છે ને. બાપને યાદ કરી પછી બીજાઓને પણ આપ સમાન બનાવવાનો પુરુષાર્થ કરવાનો છે. તેમાં દિલચસ્પી ખૂબ સારી રાખવી જોઈએ. સર્વિસેબલ બાળકોને તો બાપ નોકરીથી છોડાવી દે છે. પરિસ્થિતિ જોઈને કહેશે, હવે આ ધંધામાં લાગી જાઓ. મુખ્ય ઉદ્દેશ તો સામે છે. ભક્તિ માર્ગમાં પણ ચિત્રોની આગળ યાદમાં બેસે છે ને. તમારે તો ફક્ત આત્મા સમજી પરમાત્મા બાપને યાદ કરવાના છે. વિચિત્ર બની વિચિત્ર બાપને યાદ કરવાના છે. આ મહેનત છે. વિશ્વના માલિક બનવું કોઈ માસીનું ઘર નથી. બાપ કહે છે, હું વિશ્વનો માલિક નથી બનતો, તમને બનાવું છું. કેટલું માથું મારવું પડે છે. સપૂત બાળકોને તો જાતે જ ફિકર લાગેલી રહેશે. રજા લઈને પણ સર્વિસમાં લાગી જવું જોઈએ. ઘણા બાળકોને બંધન પણ છે, મોહ પણ રહે છે. બાપ કહે છે, તમારી બધી બીમારીઓ બહાર નીકળશે. તમે બાપને યાદ કરતા રહો. માયા તમને હટાવવાની કોશિશ કરે છે. યાદ જ મુખ્ય છે. રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન મળ્યું, બાકી બીજું શું જોઈએ? ભાગ્યવાન બાળકો બધાને સુખ આપવાનો પુરુષાર્થ કરે છે. મનસા વાચા કર્મણા કોઈને દુઃખ નથી આપતા. શીતળ બનીને ચાલે છે તો ભાગ્ય બનતું જાય છે. જો કોઈ નથી સમજતું તો સમજાય છે, તેમના ભાગ્યમાં નથી. જેમના ભાગ્યમાં છે તે સારી રીતે સાંભળે છે. અનુભવ પણ સંભળાવે છે ને, શું શું કરતા હતા. હવે ખબર પડી છે, જે કંઈ કર્યું તેનાથી દુર્ગતિ થઈ. સદગતિને ત્યારે મેળવે જ્યારે બાપને યાદ કરે. ખૂબ મુશ્કેલ કોઈ કલાક અડધો કલાક યાદ કરતા હશે, નહીં તો ગુટકા ખાતા રહે છે. બાપ કહે છે, અડધો કલ્પ ગુટકા ખાતા, હવે બાપ મળ્યા છે. સ્ટુડન્ટ લાઈફ છે તો ખુશી હોવી જોઈએ ને, પરંતુ બાપને ઘડી ઘડી ભૂલી જાય છે.
બાપ કહે છે તમે કર્મયોગી છો, તે ધંધો વગેરે તો કરવાનો જ છે. નિંદ્રા પણ ઓછી કરવી સારી છે. યાદથી કમાણી થશે, ખુશી પણ રહેશે. યાદમાં બેસવું જરૂરી છે. દિવસમાં તો ફુરસત નથી મળતી, એટલે રાત્રે સમય કાઢવો જોઈએ. યાદથી ખૂબ ખુશી રહેશે. કોઈને બંધન છે તો કહી શકે છે, અમારે તો બાપ પાસેથી વારસો લેવાનો છે, તેમાં કોઈ રોકી ન શકે. ફક્ત ગવર્મેન્ટ, સરકારને જઈને સમજાવો કે વિનાશ સામે છે. બાપ કહે છે મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે અને અંતિમ જન્મ તો પવિત્ર રહેવાનું છે, એટલે આપણે પવિત્ર બનીએ છીએ. પરંતુ કહેશે તે જેમને જ્ઞાનની મસ્તી રહેશે. એવું નથી કે અહીં આવીને પછી દેહધારીને યાદ કરતા રહે. દેહ અભિમાનમાં આવીને લડવું ઝઘડવું કે જાણે ક્રોધનું ભૂત થઈ જાય છે. બાબા ક્રોધ કરવા વાળાની તરફ ક્યારેય જોતા પણ નથી. સર્વિસ કરવા વાળા સાથે પ્રેમ હોય છે. દેહ અભિમાનની ચલન દેખાઈ આવે છે. ગુલગુલ ત્યારે બનશે જ્યારે બાપને યાદ કરશે. મૂળ વાત છે આ. એકબીજાને જોતા બાપને યાદ કરવાના છે. સર્વિસમાં તો હાડકાઓ આપવા જોઈએ, હડ્ડી સેવા કરવી જોઈએ. બ્રાહ્મણોએ પરસ્પર ક્ષીરખંડ બનવું જોઈએ, લૂણ પાણી ન થવું જોઈએ. સમજ ન હોવાના કારણે એકબીજાથી નફરત, બાપથી પણ નફરત કરતા રહે છે. એવા શું પદ મેળવશે? તમને સાક્ષાત્કાર થશે પછી તે સમયે સ્મૃતિ આવશે, આ અમે ગફલત કરી. બાપ પછી કહી દે છે તકદીરમાં નથી તો શું કરી શકે છે? અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, નિર્બંધન બનવા માટે જ્ઞાનની મસ્તી હોય, દેહ અભિમાનની ચલન ન હોય, પરસ્પર લૂણ પાણી થવાના સંસ્કાર ન હોય. દેહધારીઓ સાથે પ્રેમ છે તો બંધન મુક્ત બની ન શકે. બીજું, કર્મયોગી બનીને રહેવાનું છે. યાદમાં બેસવું જરૂરી છે. આત્મ અભિમાની બની ખૂબ મીઠા અને શીતળ બનવાનો પુરુષાર્થ કરવાનો છે. સર્વિસમાં હાડકાઓ આપવાના છે. આજનું વરદાન: શ્રીમતથી મનમત અને જનમતની ભેળસેળને સમાપ્ત કરવાવાળા સાચા કલ્યાણી ભવ. બાપે બાળકોને બધા ખજાના સ્વકલ્યાણ અને વિશ્વ કલ્યાણ પ્રત્યે આપેલા છે, પરંતુ તેને વ્યર્થ તરફ લગાવવા, અકલ્યાણના કાર્યમાં લગાવવા, શ્રીમતમાં મનમત અને જનમતની ભેળસેળ કરવી, આ અમાનતમાં ખયાનત છે. હવે આ ખયાનત અને ભેળસેળને સમાપ્ત કરી રૂહાનિયત ધારણ કરો. પોતાની ઉપર અને સર્વની ઉપર રહેમ કરી સ્વકલ્યાણી બનો. સ્વને જુઓ, બાપને જુઓ, બીજાઓને ન જુઓ. આજનું સ્લોગન: સદા હર્ષિત તે જ રહી શકે છે જે ક્યાંય પણ આકર્ષિત નથી થતા. અવ્યક્ત ઈશારા છે. કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. બાબા અને હું કમ્બાઇન્ડ છીએ. કરાવનહાર બાબા અને કરવાના નિમિત્ત આત્મા હું છું. આને કહેવાય છે અસોચ, અર્થાત એકની યાદ. શુભ ચિંતનમાં રહેવાવાળાને ક્યારેય ચિંતા નથી થતી. જેવી રીતે બાપ અને આપ કમ્બાઇન્ડ છો, શરીર અને આત્મા કમ્બાઇન્ડ છે, તમારું ભવિષ્ય વિષ્ણુ સ્વરૂપ કમ્બાઇન્ડ છે. એવી રીતે સ્વસેવા અને સર્વની સેવા કમ્બાઇન્ડ હોય ત્યારે મહેનત ઓછી, સફળતા વધારે મળશે. ઓમ શાંતિ.